લાગતી હે બા.
બે જણ માલવો પડશે.
લંબા લંબા લગતી હે, લગતી હે.
અલા લગતી નમા થા.
બોલો ને.
બે છોકરા, ઓલા મારે બે છોકરા હતા, ભાઈ હતા ત્યાં. તું એક તો સાંભળતો નથી, એમ કહો છો બે છોકરા ભાઈ હતા ક્યાં હતા? ઉભા રહે તો હું લ્યા, ક્યાં ગોતવા જાવ એને મારા બેટા. આ રમેરા ને એ તમે ઘરી હેડો, ઘરી શું કરો છો તમે? હે,
બા માલે નીકળી.
આ ઓલો તોતરો કહેતો હતો, બેરો કહેતો હતો કે બધા હતા બે.
બા આઈ જા. હવે ઈ તો ગાદો છે, ઈ તો કાલીએ લલાયા ને અતારે લડાવે છે.
ક્યાં ગાંડો છે? તમે તમે આમ કરો હરા તમે.
તે ગાદો જ છે ને.
હે,
અમે કાંઈ કરતા નહીં, અમે નહીં લે કથું કીધું નહીં તો આમ તો એવો છે.
શું છે પણ
ભાઈ ઓય ઓય ગામમાં દાવ.
પૈસા ચમ શું કરવા છે ગામમાં?
આ શના ડખા છે?
આ અલા માલ બા આ તોતલાની વાદે ફલી જાય છે.
હે, તમે તમે આને વખો ચમ પાડો?
શું છે?
કાલીએ લલાયા હતા ને અતારે
અલા પણ આ વખો પાડે છે ઓલા બચારા ગાંડા.
આમ ધા હોય ને.
લલાવે છે. આ તોતલાને એક દાડો કોક દાડો
આ બધા લુગડા લુગડા આજે ફડાયા વરા.
ચાલ્યા તમે મગ વાઢવા જ્યાં તા.
એકલાને ભેગો થવા દે તોતલાને ને બેલિયાને
પણ આના લુગડા તો જુઓ તમે, આ બધું જો વઢેરો.
વાત કરે હતી. હા
આ ઘંટા આદમીને તમારે વર્તન શરમ નથી આવતી?
આમે નથી માલો, અમે નથી માલો, અમે નથી માલો, વાત કરે અમે નથી માલો, અમે નથી માલો.
અલ્યા તમે આવી મશ્કરીઓ કરો છો તમે? હે, મારું હારું બેન મારવા પડશે. હે, ભણો તમને હાલો ઘરે હેડો.
તમે નથી આબુ અમારે
શેનું
પતંગ પતંગ પતંગ.
પણ ઉતરેણ તો આ બાજુ તમે જેમ અત્યારથી પતંગ પતંગ કરો.
અલ્યા શું છે?
એટલે મારા બેટા કે પતંગ લઈ આલો બા આવ્યો મારા બેટા જોઈ
લઈ આલો અત્યારે, અત્યારે લઈ આલો ને.
શું મગ ક્યાં વાઢવાના હતા?
મગ નથી વાઢવાના ના, આ ક્યારે છે અમને પતંગ લઈ આલો, પતંગ લઈ આલો, ઉતરેણ નથી આવીને પૈસા માગે.
હે? એ વાત કુ બેટા, આ શું હતું તે? આ પણ તારા છોકરા વાંધા લાગે હે.
એટલે પણ આ એને મારે ચીજ સમજાવવા કઈ કઈ ને કંટાળી ગયો, માનતા જ નથી.
એ બા કેનો તો ફોન?
હે શું
કેનો આપણો? એ ફોન આપણો.
ફોન બગાડતા ને પાછા ભાઈ બીડિયા જોવા હતી. હા, આને બેન 20 20 રૂપિયા આલો તો.
આ શું વાત કરેલા છે?
અલ્યા ઈ એમ કે બા મને જોવા આલો કે ફોન આલો, મેં ફોન આલ્યો જોવા લઈને થોડી હેડ્યા.
એ તને નથી કહેતા, હું વઢ્યો છું કે આને આને આ સાંભળતો નથી ને તમે શું વઢવટ કરો છો? કીધું કોણે તારા લુગડા ફડાય એમ? હે, સાચી વાત છે.
હવે મગ વાળતા હતા.
અલ્યા આ તો બે બે ગાંડા ને કે મારે તો ચિયન સમજાવો. હારો હેડ મૂકો, વઢું છું છોકરાને દઈને વઢું છું, હવેથી કોઈ દાડો કાંઈ નહીં કે. હા એ જો તમે મારું
એ બા માલો તો નહીં વાત કરે છે.
તમે આ ગાડાને વખો પાડો છે માટલો.
આ તો તે એવું લક માલિક પાછું એકલું ભેગું થા કાલિયા.
હા લે તને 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 ના પાડી છે તાય મારો બેટો માનતો નથી ગતો. હાલો જો ગામમાં જાડો આર્યો હતો આન બે લે આયને જો આયને જો આયને જો. હાલો એ ઘરે હાલો.
નથી આબુ, નથી આબુ, નથી આબુ.
નથી કેમ આવું ઘરે? હાલો અરે ફોન લાવ, ફોન લાવ. આ ફોન જ લોથા માર્યા છે.
મને નહીં હાલો.
લાય ફોન લાય. હાલ ઊભા થા, નથી હાલ. એ તને ભયા હું લુગડા નવા લઈ આલો, નવા લઈ આલીશ હું, શાંતિ રાખ.
હે તાર બા ગાંડા કે તમે ગાંડા?
શું છે માલબા?
એટલે શું કરે છે?
પૈસા અલા પૈસા નથી આવતા ને મોબાઈલ.
હેડ હું કે ઓલા ઓલા લુગડા નુગડા કોક ને ફાડીને આવતા લો છો
પૈસા ના આલે લુગડે ફાલે.
તો હેડો હું અહીંયા આવું ભેલો.
હેલો હેલો હેલો.
હેડો
શું છે એટલે ઈ તો કોણે ઘટાયા હતા? હે બે જણા હતા, ત્રણ. ઉભો રે, મને ક્યાં હતા ઓળખે છે તો? એમ અરે તો નતા ને. શું છે અલ્યા
પૈસા પૈસા.
બધું આયણે કર્યું તું?
એ એ એ આયા એ ભયા.
હે એટલે આ તમે આયના વાદે ચમ આમ? લે જા જા. એ તો ગાંડો છે, તમે ગાંડા છો?
હા
શું ઉભો રે, તમે બે જો પૈસા આલો, તમે ગામમાં તો હાર દો.
રમાલા.
લે લઈ જો ગામમાં જતા રહો.
મને હાલો.
અરે ભાઈ તારે લુગડાના પૈસા આલી જો તને.
આપને છે 1 રૂપિયા લે
હાલે.
આ તો હે
1.
હા
છોકરા રોતા હતા,
ત્યાં કામ નહોતા હતા?
આ ગાંડે કે માર્યા છે ત્યાં હું ભેળો આવ્યો હતો,
આના બચારાને લુગડા ઘટાયા વાળા છે એટલે કે છોકરા મારે કે એટલે આના ઓલું ના કરો.
પણ એ રોતા હતા કે ગાંડે માર્યા છે.
કોણે માર્યા હતા? એ ઉભા રહો તમે, મને આલો.
શું છે?
આ ચમા તમે ખપાડો છો?
નથી માલા.
બા પૈસા નતા હાલતા.
પૈસા તમે નતા હાલતા, પૈસા આલ્યો.
પૈસા નતા આવતા.
એ એટલે તમે એને તમે હેરાન કરો છો ગાંડાને. ના ગાંડો છે પણ ગાંડો છે એ આના
એ બા, એ બા, આ ગાડો એ ગાડો મસ્તી કરવાની મજા આવે છે.
ગાંડા. અરે મેં આવું કરવાનું.
મજા આવે, મજા આવે.
ના તમે આને ના મારો, તમે ગાંડાને ના મારશો.
બધું તો ઘટાવું પડે
ના ના જીવતો ના ઘટા.
શું કે કઈ ખબર નહીં પડતી, મારે ઓલે ગામ જવું છે.
એવું કે આમાં નહીં ખબર પડતી નહીં.
બેલીઓ છે, બેલીઓ બેલીઓ.
પણ એ આ આમ આમ શું કરે છે?
અલે આ બેલિયન તો કઈ ધંધો તે નહીં ને આમ નવલી બદાલ તે.
હા, ભલતો નથી હો ને. ગાંડો હે ગાંડો.
આણે એટલે બે દિન તમે માર્યો?
એટલે આ માલ ના માલ નથી માલો તાર માલો.
હલા તાર માલો કા દે ડોહલા તેમાં.
આ તો ઘણું વાવ.
છોકરા મારા બેટા ક્યાં જ્યાં?
એ બા, એ બા, અમારા
પૈસા આલો.
લે, કોણે મારે?
માયો, અમર માયો, આને માયો,
ત્યાં મારે તો?
માયો,
હા, કોણે? આ તો એમ કહે છે હમ કે આ કે મને માર્યો એમ કે હરે.
માયો. ના, એને માલા તો.
જો આ બધા મોઢું હુજવાડ્યું હોરે તમે.
ચાલ માલો
નાખ્યું તો.
હે,
ક્યાંથી ભલ્યો છો છે?
કોણ કોણ એટલે માલા અમે તો.
ત્યાં તોલ છોડતી તો આ બે મારે તને. લે ના, તમે તમામ કરો અને ડોહાને કંધા ડોહાને શરમ નથી આવતી? લે
અમન
પણ બા
તમને કઈ કઈ.
માલા,
હે ના, નથી મારો તને, નથી મારો.
ભલ્યો છો તો અમે ચા ગયા હતા.
અમન માલા, અમન માલા.
પણ તમને બેન મારો પડશે. મારો ના ઉભા રહો. હા.